Bagasara ના સુડાવડ ગામે પ્રગટ આઈ ખોડિયાર માતાજીના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની આસ્થાસભર ઉજવણી કરવામાં આવી. amreli ના Bagasara તાલુકાના સુડાવડ ગામે પ્રગટ આઈ ખોડિયારના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવેલી હતી. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળેલો હતો. ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે સુડાવડ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભાવક ભક્તજનો ઉપસ્થિત રહેલા હતા અને ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવેલી હતી.
ગુરુસામજી બાપુની જય, બાબુદાસ બાપુની જય. આજે ખોડિયાર માતાજીના સાનિધ્યમાં અમે સુડાવડ ગામે આજે વર્ષો વર્ષ આ પ્રસંગ ગુરુ પૂર્ણિમાને ઉજવીએ છીએ. અમારે આજે બાબુદાસ બાપુ ધામમાં પધારી ગયા અને 20 વર્ષ થયા, એમના ગુરુ સત્તાધાર સ્વામજી બાપુ હતા, ત્યારે પણ આજે 40 વર્ષથી આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવીએ છીએ.
તેમાં બ્રહ્મલીન પરમ પૂજ્ય બાબુદાસ બાપુ એમનું સવારમાં પૂજન થયું અને અનેક ભક્તોને પૂજ્ય કરશન બાપુએ આમંત્રણ આપી અને આમંત્રિત કરી અને હાજર રહેવા માટે ખૂબ જ ભાવ વિભોર થઈને આમંત્રિત કર્યા છે. જેના અનુસંધાને આજે અનેક ભાઈઓ બહેનો અને સાધુ સંતો હાજર રહ્યા છે. ગુરુ પૂર્ણિમા એટલે ખાસ કરીને આપણા વેદ વ્યાસજી એમનો આજે જન્મદિવસ, એમને યાદ કરવા માટે અને ગુરુનું મહિમા સમજાવવા માટેનું આયોજન હોય. ગુરુ એટલે ગુ કહેતા અંધારું અને રૂ એટલે એમનો ત્યાગ કરાવવો, એટલે ગુરુ એટલે જે અંધકારમય, આપણે જે અજ્ઞાનવશ અંધકારમય હોય તેમને દૂર કરવા માટેનું આ આયોજન છે.